નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara અકસ્માત કેસમાં નવો ઘટસ્ફોટ, અનધર રાઉન્ડની બૂમો પાડતા પાછળ હતું આ કારણ. વડોદરાનો અકસ્માત સમગ્ર ગુજરાતમાં ચર્ચા વિષય બન્યો હતો. અકસ્માત કરીને નબીરાએ અનધરોની જોરજોરથી બૂમો અનધર રાઉન્ડની જોર જોરથી બૂમો પાડતો હતો. નવો ઘટસ્ફોટ થયો છે કે પોલીસની તપાસમાં સામે આવ્યું છે, નબીરાએ અકસ્માત કર્યો હતો. રસિક ચોરસિયા એ ગાંજો પીધો હતો. પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે? રક્ષિત ચોરસિયાએ ગાંજો પીધો હતો. પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહ્યું છે તે વિગતવાર વાત કરશું. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વડોદરા કારેલીબાગ વિસ્તારમાં મુક્તાનંદ સર્કલ પાસે તેર માર્ચ બે હજાર પચીસની રાત્રે નશામાં ચૂર કાર ચાલકે આઠ લોકોને અડફેટે લઈને ફૂટબોલની જેમ ફંગોળી હતા. હેમાલીબેન પટેલ નામની મહિલાનું ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યું, જેમના પતિ પૂર્વ પૂર્વ પટેલને ગંભીર ઇજા અકસ્માત થયા હતા અને એક ઇજાગ્રસ્ત થયા હતા અને એક બાળકી અને એક આઠ લોકોને ઇજાઓ થઈ હતી. આ અંગે પોલીસને જાણ આરોપી રાજ કાર ચાલકે રક્ષિત ચોરસિયાની ધરપકડ કરી ચંપરાજ મનીષ વધનો માનવ વધનો ગુનો દાખલ કર્યો હતો. આ ઘટનામાં હોર્સ વેગન પુણેથી પ્લાન્ટ ત્રણ સેફ્ટી ફાયર ઓફિસરે વડોદરા આવ્યા હતા અને કારના ડેટા જર્મની માટે મોકલી આપવામાં આવ્યા હતા. અકસ્માતનો ડોંગલ મોબાઈલની બીડબલ્યુ ખાતે કનેક્ટ હતો અને પોલીસે રિપોર્ટ મેળવી લીધો અને કાર એકસો ત્રીસથી વધારે સ્પીડમાં હોવાનું જાણવા મળ્યું હતું. કારેલીબાગ વિસ્તારમાં અકસ્માત બાદ આરોપી રક્ષિત ચોરસિયા બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા, જે એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા. તેનો રિપોર્ટ અત્યારે આવી ગયા છે. રક્ષિત એ ગાંજોની બ્લડમાં ગાંજોની હાજરી જોવા મળી. નશો કરીને વાહન ચલાવવા આરોપી ગાંજો ક્યાંથી લાવ્યા હતા તેની પણ તપાસ કરવામાં આવી રહ્યું છે. સાથે જ જે સુરેશ ભરવાડ પકડવા પકડવાનો નોખી ટીમો બનાવવામાં આવી છે, તેની શોધખોળ હાથ ધરાઈ છે. રક્ષિત સામે ફરિયાદમાં નશો કરીને વાહન ચલાવવામાં બદલ કલમ એકસો પંચ્યાસીનો ઉમેરો કરવામાં આવ્યો છે. અને આવો સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ અને લાઇક કરો News seven India. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.